કાંઈ નહીં, કૂતલો હે ને બિસ્કિટ ખાતું હતું, તો મેં એનું બિસ્કિટ હે ને લઈ લીધું ને હું ખાઈ ગયો.
પછી તો કૂતરું તારી વાહે જ થાય ને.
હલો મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબરને ખૂબ ખૂબ ધન્યવાદ મને સપોર્ટ કરવા બદલ. અને ખાસ એક મેસેજ મારે તમને બધાને આપવો છે કે જો તમારે ખાલી એટલી જ કોમેન્ટ કરવાની છે, જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો, કે ઘોઘાને અમારે ગરબે રમતા જોવો છે, એટલી કોમેન્ટ કરી દેજો, એટલે હું છે ને મારો અને ઘોઘાનો ગરબા વિશેનો વિડીયો બનાવીશ. અને જો તમને આ વિડીયો બહુ ગમ્યો ના હોય તો આપણે કોઈ પણ બીજો કોન્સેપ્ટ લઈને હું વિડીયો બનાવીશ. તો તમારી કોમેન્ટની ખાસ જરૂર છે મારા મિત્રો. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આવજો મારા મિત્રો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ઘોઘા, તમને કહું છું, તમે હાલો ને માર જોડે નવરાત્રિમાં ગરબા રમવા. હા ઘોઘા, સાચી વાત છે. કાલે બધાય ઘોઘીને છે ને પૂછતા હતા કે ઘોઘાભાઈ કેમ દેખાતા નથી, એ ગરબા રમવા કેમ નથી આવતા?
ઘોઘી, હવે હું થાકી જાઉં છું. ઓફિસનો ટાઈમ પૂરો ભરવો પડે અને બપોરે ઊંઘ થાય નહીં, એટલે મારા થકાઈ જાય પછી.
ઘોઘા, પોર તમને કેવો હરખ હતો, કાંઈ ન આવડતું, ખાલી ત્રણ તાલી જ આવડતી અને એક ટેટુડો આવડતો, તોય તમે માર ભેગા ને ભેગા વચ્ચે ને વચ્ચે કૂદા રાખતા, ખબર છે ને? આ વરહે તો હવે બાના કાઢો છો તમે, હું થાકી જાઉં છું ને આમ થઈ જાઉં છું ને તેમ થઈ જાઉં છું ને.
ઘોઘા, આટલો બધો માન મોંઘો હું થાસ? હું કંઈ નહીં જોઉં છું. ઘોઘી કંઈ નહીં તને મનાવે છે, ગરબે રમવા હાલો, તમે ગરબે રમવા હાલો. તું હાવ માનતો નથી. એક બે દી એની ભેગો ગરબે રમ્યા આવે એટલે તુંય ફ્રી થઈ જા અને ઘોઘીને એમ થાય કે મારો ઘોઘો આવ્યો મારી યાર ગરબે રમવા. ઘોઘી, તમારા ગ્રુપે આ વર્ષે જે નવા સ્ટેપ બેસાડ્યા ને મને નથી આવડતા, એટલે હું નથી આવતો. પછી મારે શું સાઈડમાં ઊભું રહેવું અને તમને બધાને જોયા રાખવા?
અરે, એ નવા સ્ટેપ તો આપણે એક કલાક હે ને પ્રેક્ટિસ કરશી ત્યાં તમે શીખી જશો. જો તમારે ગરબે રમવા આવવું જ હોય તો હાલો આપણે છે ને આપણે વાહેલા વૈંડામાં પ્રેક્ટિસ કરી લે ગરબાની થોડીક. ઘોઘા અંકલ, જલ્દી બચાવો મને, મારી પાછળ કૂતરું પડ્યું છે.
તે કંઈક હરી કરી હશે કૂતરાને, તો જ તારી પાછળ કૂતરું થાય. તુંય કાંઈ ઓછો નથી. બોલ, હું હરી કરીને આવ્યો કૂતરાને?
કાંઈ નહીં, કૂતલો હે ને બિસ્કિટ ખાતું હતું, તો મેં એનું બિસ્કિટ હે ને લઈ લીધું ને હું ખાઈ ગયો.
પછી તો કૂતરું તારી વાહે જ થાય ને, એના બિસ્કીટે તું રેવા નથી દેતો.
હા, સારું ઘોઘીબેન, માર મુનિયો આયા છે ને, મને બીક બેહી ગઈ હતી. ઓલા બાજુવાળા મોહન કાકા કે તમારા મુનિયાન વાહે કૂતરું થયું. મેં કીધું રોયાને બે ચાર બટકા ભરી લીધા હોય નહીં, નકર ડૂટી ઇન્જેક્શન દેવા પડશે.
એકવાર તમારા મુનિયાને શીલા ભાભી પૂછી તો જુઓ, મુનિયો શું કામ કરીને આવ્યો છે. આ તો કૂતરું એજ્યુકેટેડ હશે એટલે છે ને કૂતરાએ તમારા મુનિયાને બટકા ન ભર્યા બે ચાર. જો કૂતરો એક બે ચોપડી ભણેલો હોત ને તો તમારા મુનિયાને ચોક્કસ બે ચાર બટકા ભરી જ લીધા હોત.
ઘોઘી બેન, આ કેદી મોટો થશે? મને હેને ચિંતા થાય છે. આ જલ્દી મોટો થઈ જાય ને તો સારું. આના સ્કૂલેથી દર અઠવાડિયે ફરિયાદ આવે અને મારે ને કાંઈ એના પપ્પાએ દર અઠવાડિયે એના ટીચરને મળવા જવું પડે, એમાં હાલે જ નહીં. રોજે રોજ કાંઈક ને કાંઈક છે ને કાંડ કરીને ઊભો જ હોય.
ધીએ મુનિયા, તું સ્કૂલે શું કરતો હોય? આટલી બધી ફરિયાદ તારી આવે છે તી.
કાંઈ નહીં, સ્કૂલમાં લગભગ ટીચર મને છે ને મુર્ગો બનાવીને જ ક્લાસની બહાર રાખે. હવે તો મને બીક લાગે છે, જાજો ટાઈમ ટીચર મને મુર્ગો બનાવીને રાખે છે ને તે મને હવે બર્ડની ફિલિંગ આવે છે. મને એવું થાય છે કે ક્યાંક છે ને મને બર્ડ ફ્લૂ થઈ જાય નહીં. હાલ હવે હાલ મુનિયા, તાર પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો છે. તાર પપ્પાને ખબર પડશે ને કે તું કૂતરાને બિસ્કિટ ખાઈ ગયો છો તો તને લંઘારી નાખશે. મને છે ને પપ્પાની તો હાવ બીક ન લાગે, કેમ કે મને જેટલી તારી બીક લાગે છે ને એટલી પપ્પાની નથી લાગતી. હું ને પપ્પા બેય તારાથી બી છે. હાલો ઘોઘીબેન, હવે અમે જાય. જો હજી 5 મિનિટ અહીંયા વધારે રોકાણી ને તો આ હેને મુનિયો બધી પોલ સતી કરી નાખશે અમારી. હાલ હવે આમ ઘર ભેગો થા.
મમ્મી, હમણાં ડોસીમાં કેમ નથી દેખાતા? બે ત્રણ દી થયા આવ્યા નથી ઘરે.
લ્યો, હજી તો ઘોઘી હે ને તમને યાદ જ કરે છે ત્યાં તમે આવી ગયા.
તે ડોસીમાં આટલા બધા દી ક્યાં ગયા હતા? હમણાં તો મોઢું દેખાડવાય નથી આવતા અને હમણાં જ તમારું વજન વધી ગયું એવું લાગે છે. જુઓ તો મમ્મી, 2-3 કિલો ડોસીમાનું વજન વધી ગયું એવું નથી દેખાતું તમને?
એ આ વજન છે ને હરાદ ખાઈ ખાઈને વધી ગયો છે. લગભગ અમારે કોકને કોકનું આમંત્રણ હોય જ હરાદ ખાવાનું, એટલે તો હું નવરી નહોતી થતી. એક બાજુ નવરાત્રીની પ્રેક્ટિસ, એક બાજુ આ હરાદ ખાવા જવાનું, અને હવે આજથી નવરાત્રી ચાલુ થઈ ને એટલે થોડોક ટાઈમ મળ્યો છે એ 2-4 મિનિટનો, એટલે હું આવી. અને સાંજે અમારે બધી ચૂડેલું ને અમારે બધાને ગ્રુપમાં ગરબે રમવા જવાનું છે, એટલે મને હાવ ટાઈમ નથી. આ તો જરાક ટાઈમ હતો ને તો મને એમ થયું કે લાવ ઘોઘીને ને ટીટીને ને બધાને મળી આવો. ઓલી રિંકુડી કેમ દેખાતી નથી?
એ રિંકુ બેન 2-3 દી થયા છે ને એનું રિઝલ્ટ લેવા ગયા છે, એટલે હવે છે ને એ આજે આવવા જ જોઈએ બસ. બપોરે જમવા રોકાઈ જાજો ડોસીમાં.
બપોરે તો જમવા નહીં રોકાવ, મંચુરિયન ને મેગી ને એવું બધું ઓનલાઈન ઓર્ડર કર્યો છે, એટલે હવે છે ને જો અમારું ઓનલાઈનનું જમવાનું આવતું જઈશે. હવે હું જાઉં છું, હાલો.
એ ડોસીમાં, મંચુરિયન ને મેગી ને એવું બધું સાંજે ખવાય, બપોરના નો ખાવાનું હોય. આ તમારા બધાય છે ને સુડેલુના ને ભૂતળિયુના ને આવું ખાઈ ખાઈને તમારા કોઠા ખરાબ થઈ જશે.
ઈ કાંઈ અમને ભારે ન લાગે, અત્યારે નવરાત્રી છે ને ગરબે રમી એટલે બધું પચી જાય. સારું હાલો, હવે મારે મોડું થાય છે. જો ઓલી મોટી સુડેલનો ફોન માંડ્યો આવો, હાલો હવે હું ભાગું હો.
ઘોઘા, તું જા આપણા વૈંડામાં ઘોઘી ભેગો અને નવા સ્ટેપ જે ઘોઘીએ બેહાયરા હે ને એ તું શીખી આવ, એટલે સાંજે તને છે ને ગરબે રમવાની મજા આવે.
હાલ રાણકાગડી, આપણે છે ને લંગડી ડાન્સ શીખી લઈ અને ઘોઘીને ઘોઘો ભલે ઓલા છે ને ઊંધિયાની પ્રેક્ટિસ કરે. એ ટીટી ભાઈ, એને ઊંધિયું નહીં, એને દોઢિયું કહેવાય. ઘોઘા, પહેલાં છે ને તમારે આ રીતે આમ પગ ઊંચો કરીને આ સ્ટેપ કરવાનું, પછી આવી રીતે આમ રાઉન્ડ મારી દેવાનું. હવે હું ફાસ્ટમાં તમને શીખડાવું છું, ઊભા રહેજો. ઢંટનના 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 રે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે. આવડી ગયો આ સ્ટેપ ઘોઘા? મગજમાં બેસી ગયો આ સ્ટેપ?
ઘોઘી, તું આમથી આમ ને આમથી આમ છે ને ફૂદેડી જ ફેરા રાખસ અને તારું આ સ્ટેપ જોઈને મને ચક્કર આવે છે, તો પછી હું આ સ્ટેપ હું આ ગરબે રમવા જઈશ ત્યાં રમીશ તો મને ડબલ ચક્કર આવશે.
અડધી કલાક થયા તમને સ્ટેપ શીખડાવું છું, પણ મગજમાં નથી બેહતું. એનાથી તો આપણી ઓલી ભેહ નો હારી, એ અડધું સ્ટેપ શીખી ગઈ.
તો પછી ભેંસને જ રમવા લઈ જા ને, મને શું કામ બોલાવસ?
ઘોઘા, તમારે સાંજે આવવું છે ગરબે રમવા કે નથી આવવું? આમ લપ જ કરવી છે?
તે હવે એમ કીધું ને કે આ ભેંસને સ્ટેપ આવડી ગયું ને મને નથી આવડતું, તે મને ભેં હારે હરખાવો ને, એટલે હવે મારે ને ગરબે રમવા જ નથી આવવું, જા.
ઘોઘા, તને છે ને સ્ટેપ ન આવડતા હોય ને તો કાંઈ નહીં, તું ઘોઘી ભેગો ન રહેતો, તું મારા ભેગો ને રાણકાગડી માસી ભેગો રહેજે. એ આપણે છે ને પોપટની જેમ ઉડે જાસી ને બધે વચ્ચે વચ્ચે માટલી ચીરે જાસી, તને મજા આવશે અમાર ભેગી. ઘોઘા, તું અત્યારે છે ને એક લંગડી સ્ટેપ શીખી લે એટલે મજા આવશે. આપણે લંગડી કરતા હોય ને એવી રીતે હાયલું જવાનું ને તાલીયું પાડે જવાનું. એકેય સ્ટેપ તાર શીખવાની જરૂર જ ન રહી. આખા મેદાનમાં આપણે લંગડી કરશી અને ગરબે રમશી. જો હું તને એક સેમ્પલ બતાવું એનું. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. જોયું ને ઘોઘા, રાણકાકડીએ જે હે ને તાલ બતાવ્યો એ હાવ એકદમ હે ને ઈઝી સ્ટેપ હે ને. હવે અમે છે ને નવરાત્રિના નવે નવ દી આ જ એક સ્ટેપ પાકું કર્યું છે અને અમે આ જ રમવાના છીએ. જો તારે અમાર ભેગું જોઈન્ટ થવું હોય ને તો છે ને અમાર ભેગું જોઈન્ટ થઈ જાજે. અને જો હજી તારે હે ને વધારે દાખલો કરવાની તેવડ હોય ને તો ઘોઘી ભેગો હે ને વહી જાજે અલગ અલગ સ્ટેપ શીખવા.
મારે આવા એકેય સ્ટેપ નથી કરવા.
તો કયા સ્ટેપ કરવા છે? એ હાલો મારા મિત્રો, જુઓ, અમે અત્યારે છે ને ઘોઘાને લઈને અહીંયા પ્રેક્ટિસ કરવા તો આવી ગયા છીએ. હવે આગળના વિડીયોમાં આપણે જોશી, ઘોઘાને હું મનાવું છું, એ મારી જોડે ગરબે રમવા આવે છે કે નહીં. અને તમને જો આ હે ને વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ફ્રેન્ડ્સ, બધાને હેપી નવરાત્રિ. આવજો મારા viewers and subscriber, bye bye.